રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. પ્રિય દર્શક મિત્રો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. હું છું મુકુંદ જોશી. આજે રવિવાર એકત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ માટેનું દૈનિક રાશિફળ લઈને આપની સમક્ષ હાજર છું. ચાલો જાણીએ કે ગ્રહો અને નક્ષત્રોની ચાલ મુજબ આજનો દિવસ મેષથી મીન સુધીની તમામ રાશિઓ માટે કેવો રહેશે. પહેલી રાશિ છે મેષ રાશિ, અ અને ઈ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ ઉત્સાહપૂર્ણ રહેશે. તમારા અંદર એક નવી ઉર્જાનો સંચાર થશે, જેના કારણે તમે તમારા કાર્યોને ઝડપથી પૂર્ણ કરી શકશો. કાર્યસ્થળ પર તમે લીધેલા ઝડપી અને સાચા નિર્ણયો તમને લાભ અપાવશે. નોકરી કરતા જાતકોને તેમના કામમાં પ્રશંસા મળશે અને વેપારીઓ માટે પણ નફાની શક્યતાઓ રહેલી છે. પારિવારિક જીવનની વાત કરીએ તો ઘરમાં સુખ અને આનંદનું વાતાવરણ રહેશે. પરિવારના સભ્યો સાથે સારો સમય પસાર થશે. જોકે તમારે તમારા આરોગ્યનું ખાસ ધ્યાન રાખવું પડશે. બહારનું ખાવા પીવાનું ટાળવું અને નિયમિત કસરત કરવી હિતાવહ રહેશે. વૃષભ રાશિ, બ અને ઉ. વૃષભ રાશિના જાતકો માટે આજે ધીરજ રાખવી ખૂબ જ જરૂરી છે. કેટલાક કામોમાં વિલંબ થઈ શકે છે, પરંતુ ગભરાશો નહીં. તમારી ધીરજ અને મહેનતથી રોકાયેલા કાર્યોમાં પ્રગતિ થશે. આર્થિક બાબતોમાં આજે તમારે વ્યય પર નિયંત્રણ રાખવું પડશે, નહીતર બિનજરૂરી ખર્ચાઓ વધી શકે છે. જીવનસાથીનો સહકાર તમને મુશ્કેલીના સમયમાં મોટી મદદ કરશે. તેમની સાથેના સંબંધોમાં મધુરતા આવશે. આજે લીધેલા નાના મોટા નિર્ણયો ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક સાબિત થશે. મિથુન રાશિ, ક, છ અને ઘ. આજનો દિવસ તમારા માટે નવી શરૂઆત કરવા માટે અનુકૂળ રહેલો છે. તમે કોઈ નવા પ્રોજેક્ટ કે કામની શરૂઆત કરી શકો છો અને તેમાં તમને સફળતા મળવાની પૂરી શક્યતા રહેલી છે. આજે તમને તમારા મિત્રો સાથે મળવાની તક મળશે, જેનાથી મન પ્રફુલ્લિત રહેશે. સામાજિક ગતિવિધિઓમાં પણ તમે સક્રિય રહેશો. તમારું આરોગ્ય સામાન્ય રહેશે, પરંતુ નિયમિત દિનચર્યા પાલન કરવું જરૂરી છે. ધાર્મિક અને દાન ધર્મના કાર્યોમાં તમારી રુચિ વધશે, જેનાથી મનને શાંતિ મળશે. કર્ક રાશિ, ડ તેમજ હ. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ સુખ અને શાંતિ ભરેલો રહેશે. પારિવારિક જીવનમાં ખુશી અને સંતોષનું વાતાવરણ રહેશે. કાર્યસ્થળે તમને તમારા વરિષ્ઠ અધિકારીઓનો પૂરો સહકાર મળશે, જેનાથી તમારા કામ સરળતાથી પૂર્ણ થશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. અણધાર્યા સ્ત્રોતોમાંથી ધનલાભ થઈ શકે છે. જો તમે કોઈ રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો તે ફાયદાકારક સાબિત થઈ શકે છે. સંતાનો સાથે આનંદ અને ખુશીની ક્ષણો વિતાવશો. સિંહ રાશિ, સિંહ રાશિ, ત, મ અને ટ.
આજે સિંહ રાશિના જાતકોને તેમની મહેનતનું યોગ્ય ફળ મળશે. કાર્યસ્થળે તમારી મહેનત અને લગન રંગ લાવશે. વેપારમાં લાભ થવાની પ્રબળ સંભાવના રહેલી છે. જો તમે કોઈ નવી ડીલ કે પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા હો તો તેમાં સફળતા મળી શકે છે. તમારા ભૌતિક સુખમાં વૃદ્ધિ થશે અને તમે કોઈ નવી વસ્તુની ખરીદી પણ કરી શકી શકો છો. આજે નવા સંબંધો બંધાઈ શકે છે, જે ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક સાબિત થશે. સામાજિક ક્ષેત્રે તમારી પ્રતિષ્ઠા વધશે. કન્યા રાશિ પઠ અને હણ. કન્યા રાશિના જાતકો માટે આજે થોડી સાવચેતી રાખવાની ખાસ જરૂર છે. કામમાં કેટલીક વિલંબિત પરિસ્થિતિમાં સર્જાઈ શકે છે, જેનાથી તમે હતાશ થઈ શકો છો, પરંતુ ધીરજ રાખવાથી આ સમસ્યાનો ઉકેલ મળી શકે છે. પરિવારજનો સાથે મતભેદ ટાળવા માટે તમારી વાણી પર નિયંત્રણ રાખવું જરૂરી છે. આજે કોઈ મોટી ચર્ચામાં પડવું નહીં. આરોગ્ય બાબતે તમારે સાવચેતી રહેવું પડશે. કોઈ નાની મોટી બીમારી અને પરેશાન કરી શકે છે. નિયમિત યોગ અને ધ્યાન કરવાથી લાભ થઈ શકે છે. તુલા રાશિ ર તેમજ ત. આજે તુલા રાશિના જાતકો માટે નવું કાર્ય શરૂ કરવા માટે દિવસ ખૂબ જ અનુકૂળ રહેલો છે. તમે જે પણ કામ કરશો તેમાં તમને સફળતા મળશે. ધન લાભની શક્યતાઓ રહેલી છે. અચાનક નાણાકીય લાભ થઈ શકે છે. આજે તમને તમારા મિત્રો સાથે આનંદમય સમય પસાર કરવાની તક મળશે. કોઈ નાનો પ્રવાસ પણ થઈ શકે છે, જે તમારા માટે ફાયદાકારક સાબિત થશે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને લોકો તમારા વિચારોને માન સન્માન આપશે. વૃશ્ચિક રાશિ ન તેમજ ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે શાંતિ અને ધીરજ રાખવી ખૂબ જ જરૂરી છે. તમારા કાર્યોમાં અણધાર્યો અવરોધો આવી શકે છે, જેનાથી તમે નિરાશ થઈ શકો છો, પરંતુ આત્મવિશ્વાસ ગુમાવશો નહીં. તમારું તમારા આરોગ્ય બાબતે ભેદ બેદરકારી ન રાખવી, ખાસ કરીને વાહન ચલાવતી વખતે સાવધાની રાખવી. જોકે દિવસના અને અંતે તમને આનંદદાયક ક્ષણો મળશે. પરિવાર સાથે સમય વિતાવી મનને શાંતિ મળશે. ધનરાશિ ભ ધ ફ ઢ. ધનરાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ શુભ રહેલો છે. તમારી કારકિર્દીમાં પ્રગતિ થશે. નોકરીમાં બઢતી કે વેપારમાં નફાની શક્યતાઓ રહેલી છે. ધન પ્રાપ્તિના નવા માર્ગો ખુલશે. નવા કાર્યોમાં તમને સફળતા મળશે. જે પણ કામ હાથ ધરશો તેમાં તમે સફળતાપૂર્વક આગળ વધી શકશો. ધાર્મિક કાર્યોમાં તમારી રુચિ વધશે. તમે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત પણ લઈ શકો છો. આત્મવિશ્વાસ અને સકારાત્મકતાથી ભરેલો દિવસ રહેશે. મકર રાશિ ખ તેમજ જ.
મકર રાશિના જાતકો માટે આજે આત્મવિશ્વાસમાં વધારો થઈ શકે છે. તમે તમારા કાર્યોને વધુ ઉત્સાહ અને દ્રઢતા સાથે પૂર્ણ કરી શકશો. વેપારમાં લાભની શક્યતા રહેલી છે. કોઈ નવી ડીલ કે પાર્ટનરશીપ ફાયદાકારક સાબિત થઈ શકે છે. પારિવારિક જીવનમાં સુખ અને શાંતિ રહેશે. પરિવારના સભ્યો સાથે સારો સમય પસાર થશે. તમારા મિત્રો સાથે પણ સારો સમય વિતાવશો, જેનાથી મન હળવું થશે. કુંભ રાશિ ગ, સ, શ તેમજ શ. આજે કુંભ રાશિના જાતકોના વિચારોને લોકો માન્યતા આપશે. તમે જે પણ કરો છો લોકો તેને ધ્યાનથી સાંભળશે અને માન આપશે. કાર્યક્ષેત્રે તમારી પ્રગતિ થશે. તમારી મહેનત અને બુદ્ધિનો ઉપયોગ કરીને તમે આગળ વધી શકશો. આજે ધન ખર્ચ વધે તેવી શક્યતા રહેલી છે, પરંતુ સાથે સાથે લાભ પણ મળશે. જો તમે વિચારીને ખર્ચ કરશો તો નાણાકીય સ્થિતિ સંતુલિત રહેશે. મીન રાશિ દ, ચ, ઝ, થ. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ પ્રસન્નતાથી ભરેલો રહેશે. તમારું મન શાંત અને પ્રસન્ન રહેશે. પારિવારિક જીવનમાં આનંદદાયક વાતાવરણ રહેશે. પરિવારના સભ્યો સાથેના સંબંધો વધુ મજબૂત બનશે. સંતાનો તરફથી સુખ મળશે. તેમના તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. ધર્મ કર્મના તમારી રુચિ વધશે. તમે કોઈ ધાર્મિક કાર્યમાં ભાગ લઈ શકશો. પ્રિય દર્શક મિત્રો, આ હતું આજનું રવિવાર એકત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસનું દૈનિક રાશિફળ. આશા છે કે આ માહિતી તમને તમારા દિવસનું આયોજન કરવામાં ખૂબ જ મદદરૂપ થશે. ભગવાનની કૃપાથી આપનો દિવસ સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરેલો રહે તેવી પ્રભુ પાસે પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખો.